અત્યારે ગરમીના કારણે જે ફાયરના બનાવો બનતા હોય છે, એ બનાવોને ધ્યાનમાં લઈ અને Chhotaudepur ઇમરજન્સી ઓપરેશન સેન્ટર કેટલું સજ્જ છે અને વિવિધ એજન્સીઓ કેટલી સજ્જ છે એ જાણવા માટે આજે છોટાઉદેપુરમાં નવદુર્ગા પેટ્રોલ પંપ પર આજે એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું. મોક ડ્રીલના આયોજન દરમિયાન અહીંયા સીએનજી લીકેજ થયો છે એ પ્રકારે મેસેજ અલગ અલગ એજન્સીઓને કન્વે કરવામાં આવ્યા, જેમાં સૌથી પહેલાં ઇમરજન્સી ઓપરેશન સેન્ટરને કન્વે કરવામાં આવ્યો. ત્યાંથી ફાયર, પોલીસ, મામલતદાર, હું એટલે કે એસડીએમ, બધાને મેસેજ કન્વે કરવામાં આવ્યા અને હેલ્થની ટીમને પણ મેસેજ કન્વે કરવામાં આવ્યો અને એ બધી ટીમો ઘટના સ્થળે કેટલી વારમાં પહોંચી એ દરેકનો રિસ્પોન્સ ટાઈમ પણ નોંધવામાં આવ્યો. સૌથી પહેલાં ફાયરની ટીમને મેસેજ ગયો એટલે ફાયરના એક નાનું મિની ટેન્ડર ફટાફટ અઢી મિનિટ જેટલા રિસ્પોન્સ ટાઈમમાં પેટ્રોલ પંપ પર પહોંચી ગયું. પણ બનાવની ગંભીરતા જોતાં મિની ટેન્ડરથી કામ ચાલી શકે એમ ના હોય, મોટા ટેન્ડરને મોકલવા માટે કહ્યું તો ત્યાર પછીની ચાર મિનિટમાં ફાયરનું મોટું ટેન્ડર પણ અહીંયા પહોંચી ગયું અને જ્યાં સીએનજી લીકેજની ઘટના હતી એની આજુબાજુ કુલિંગ કરી અને સીએનજી લીકેજને કન્સીલ કરે એ મુજબની વ્યવસ્થા કરવામાં આવી. ત્યારબાદ પોલીસ અને એકસો આઠની ટીમો પણ સમયસર પહોંચી ગઈ. એકસો આઠની ટીમ દ્વારા જે કોઈ પણ ઘટના બને તો એના સૌથી નજીકના જે વ્યક્તિઓ હોય કે જેને ખરેખર નુકસાન થવાની સંભાવના હોય એવા બે વ્યક્તિઓને આજે અમે નુકસાન થયું છે એ પ્રકારના મેસેજ આપીને એને હેલ્થની ટીમ દ્વારા નજીકની હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યા. પોલીસની ટીમ આવી, મામલતદાર અને હું પણ અહીંયા પહોંચી ગયા. એવરેજ જોઈએ તો હેલ્થની ટીમ છ મિનિટમાં, ફાયરની ટીમ અઢી મિનિટમાં, પોલીસની ટીમ બાર મિનિટમાં અને હું એટલે કે હું ને મારા મામલતદાર આઠ મિનિટમાં ઘટના સ્થળે પહોંચ્યા. એટલે ઓવરઓલ જોઈએ તો દરેકે દરેક એજન્સીનો રિસ્પોન્સ ટાઈમ અમને યોગ્ય જોવા મળ્યો અને ફાયરનું અમારું આખું તંત્ર કોઈપણ પ્રકારની ઘટના બને તો એને પહોંચી વળવા માટે સક્ષમ છે એવું અમે આજે નોંધ્યું છે.
Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.